જો અમે અહીંયા માંડવી લઈને પહોંચી ગયા છીએ અને કિશુની રાહ જોઈએ છે. કિશુ બહાર લેવા આવે છે. અને અહીંયા પહોંચીને બધા ફોટા પડાવવાનું ચાલુ પડી ગયા હતા. ખાઈને બધાએ નાસ્તો કરી લીધો હતો અને હવે જો.
તો ગાઈઝ, અહીંયા જો મિત કેટલું સ્ટ્રગલ કરે છે મારા માટે. આજે મારા માટે એ પ્રોપ બનાવવાની ટ્રાય કરે છે અને મસ્તનું બનાવશે. ગરબી બનાવે છે માતાજીની મારા માટે અને મહેનત જોવું કરે. અને હું આખો દિવસથી બ્લોગ ચાલુ કરવાનો રહી ગયો હતો એટલે ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણે વ્લોગ છે ને 4 વાગે ચાલુ કરીએ છીએ. આખો દિવસ હું ચણિયા ચોળીનું ને એનું સેટિંગમાં જ હતી. ક્યાંય મતલબ મારી બમ્પર આજે છે, રમવાના છે બધા, આજે સારા સારા ઇનામો છે, બધું જ છે, તો આપણે એની તૈયારીઓ કરીએ છીએ. આ બધું વાંસને એવું તો મિત લઈ આવ્યા છે, હવે એનું બધું બનાવવાનું છે. મિત આખું બનાવે છે. જો એણે સ્ટેન્ડ પાઇપથી બનાવ્યું છે આખું, હવે બીજું એ બનાવે છે, આગળ હું બતાવું તમને. અને અત્યારે હું એટલી થાકી ગઈ છું, આજે સાંજ માટે ફૂલ સ્ટેમિના લાવવાનો છે. ચલો આગળ જોઈએ.
મેં જે માંડવો બનાવવાની તૈયારી કરી હતી ને, એ જુઓ બનીને તૈયાર થઈ ગયો છે. માતાજીનો ફોટો ને આ માંડવો માતાજીનો મસ્ત બની અને રેડી થઈ ગયું છે બધું.
જો અમે અહીંયા માંડવી લઈને પહોંચી ગયા છીએ અને કિશુની રાહ જોઈએ છે. કિશુ બહાર લેવા આવે છે અને માંડવી મસ્ત બની છે. જે બપોરે આપણે તૈયારી કરતા હતા માંડવી બનાવવાની, એ અત્યારે મસ્ત બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે માતાજીની માંડવી અને મસ્ત લાગે છે. શણગારી નાખી તૈયાર કરી દીધી છે. હજુ આમાં લાઇટિંગ ને એવું તમને મેં ઘરે બતાવ્યું એમ લગાવીશું, એટલે કિશુ ઉપાડે પછી એનો વિડીયો બી લઈશું આપણે, આમાં મૂકીશું આગળ, તો જોતા રહેજો. કમ્ફર્ટેબલ લાગે છે?
બહુ થાક લાગ્યો છે અને બ્રેક પડ્યો છે અને એટલો થાક લાગ્યો છે અને માથું ઓલું ઉપાડ્યું હતું એટલે વજનના હિસાબે થોડુંક થાક લાગ્યો છે, પણ મજા બહુ આવી છે. અને આજે લાસ્ટ ડે છે એટલે દિલથી રમી જ લેવાનું છે. અને આમ 9 દિવસ 5 જ મિનિટમાં જતા રહ્યા હોય ને એવું જ લાગે નહીં. મતલબ નવરાત્રિ સ્ટાર્ટ થઈ હતી એવી આજ પતી બી જશે નહીં, છેલ્લો દિવસ આવી ગયો, ખબર બી ના પડી, એટલે મને થોડુંક દુઃખ થાય છે.
આ કિશુની ફ્રેન્ડ છે, હે ને?
અને મને હવે નવરાત્રિ પતી ગઈ એનું થોડુંક દુઃખ થાય છે કે ગાઈઝ 9 દિવસ પૂરા થઈ ગયા, પણ મજા બહુ આવી આ વર્ષે.
અને આજે બમ્પર ઇનામનો દિવસ છે, જોઈએ કિશુને મળે છે કે નહીં.
જોઈએ આગળ મળે છે, શું મળે છે કે નથી મળતું જોઈએ.
અને કીશું જો અહીંયા આવી ગઈ છે.
Next prize. Next prize આતામી કરજો તમે તમારા.
તો ગાઈઝ, જો આજે છે દશેરા અને દશેરાની બધાને હાર્દિક શુભકામનાઓ. અને વ્લોગ તમે જોયું એમ કે આગળ ગરબાનું મને ઇનામ મળ્યું આ તે, તો ઇનામમાં આપણને મળ્યું છે ટીવી. અને બસ, તો પછી તો અમે લોકો રાત્રે આવીને બહુ મોડું થઈ ગયું હતું એટલે સૂઈ ગયા હતા 5 વાગે. અને બસ બહુ સરસ રહી આ વખતની નવરાત્રિ, 10 દિવસ બહુ મજા આવી. અને અત્યારે છે દશેરા, તો આજે છે અમારા ફેમિલીમાં ગરબા અને એવું પ્રોગ્રામ છે, તો આપણે ગરબામાં જઈએ છીએ. અને એમ 9 દિવસ રોજ રેડી થતા હતા ને, એટલે આમ આજે એવું થતું હતું કે રેડી થઈ જઈએ, તો આજે બી ચણિયાચોળી આપણે પહેરી લીધા છે. અને આજે આપણે જઈએ છીએ જ્યાં ગરબામાં, ત્યાં આપણી સાથે છે મામી. જય ખોડિયાર.
જય ખોડિયાર.
અને મામી પણ રેડી થઈ ગયા છે. અને અહીંયા આપણી સાથે છે નકુલ. જય ખોડિયાર નકુલ.
જય ખોડિયાર.
અને ક્યાં જઈએ છીએ આપણે ગરબામાં?
હાર્દિક ફુવાના ઘરે.
ઘરે નહીં, ફાર્મમાં રાખ્યા છે.
હા, અહીંયા આમ બોલો
ફાર્મમાં.
અને આગળ મામા ચલાવે છે ગાડી.
અહીંયા
જય ખોડિયાર મામા.
એક જ આવે.
અને અહીંયા અમિત બેઠા છે આગળ.
જય ખોડિયાર.
અત્યારે મામા થોડાક ટ્રાફિકમાં છે ને એટલે એમની એક્શન ના કરી, બાકી કરીને બતાવે તમને. અને બસ જો અમે લોકો હવે નીકળ્યા છીએ, ત્યાં જઈને મળાવું, ત્યાં બધા ફેમિલીના લોકો જે જે આવ્યા હશે બધાને આપણે મળીએ. બહુ દિવસ આપણે બધા મળશું, જોડે ગરબા કરશું, છે આગળ ખબર પડે. હું તમને વિડીયોઝ બતાવીશ, જોતા રહેજો. અને અત્યાર સુધીના જેટલા બી વ્લોગ્સ મૂક્યા છે નવરાત્રિના એ ના જોયા હોય તો અત્યારે જ જઈને જોઈ આવજો, મજા આવશે ગરબા જોવાની. અત્યારે આગળ ત્યાં જઈને મળીએ આપણે.
અહીંયા પહોંચીને બધા ફોટા પડાવવાનું ચાલુ પડી ગયા હતા. ખાઈને બધાએ નાસ્તો કરી લીધો હતો અને હવે જો ફોટા પડાવે છે બધા. અંકિતભાઈ જો, શું કે અંકિત? અને અહીંયા મસ્ત શણગાર્યું છે. એ શું થયું? કેમ ગાવા ના ગયા બધા?
નહીં મજા આવે. ગાઈ લીધા, તમે ક્યાં હતા?
હા,
વરસાદમાં મેકઅપ ઉતરી ગયો.
મામી.
એ
અને અહીંયા મારા ભાઈ એવા દેવભાઈ પગલી, વાહ ભાઈ વાહ. અને ખાસ મારા મોટા ભાઈ હકાભા ગઢવી અહીંયા પધાર્યા છે, તો હું કૃષ્ણા પંચાલ અમારા દેવ પગલીભાઈનું હાર્દિક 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 સ્વાગત કરું છું. અમારા સાહિત્યકાર શ્રી હકાભા ગઢવીનું હાર્દિક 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 સ્વાગત કરું છું. વાહ ભાઈ વાહ, વગાડો.
મારા હૃદય કાયમ રહેજો, મને ખમા ખમા કહેજો. મારા હૃદય કાયમ રહેજો, મને ખમા ખમા કહેજો. હા હા કેતા મળજો, મનમાં કેતા મળજો. મનમાં કેતા મળજો, મનમાં કેતા મળજો, મનમાં કેતા મળજો.
એ માં કેતા મળજો મનમાં એ નડ જાંજર મોન ઘણ નડ કાની રે હો. એ હાથે હે મચોડા મારી મગલ રમે રાહડે, હાથે હે મચોડા મારી મગલ રમે રાહડે. આઈ સોની આ બિલવો આવી મારી રાયકા ભલી સળનારી હાટડી રે.
અને એનું આયોજન હોય એટલે આવવું પડે. બધા જે ઉપર શ્રદ્ધા કરી રહ્યા છે એટલે ખૂબ મોટી વાત કહેવાય. હા, એટલે આપણે ધમાલ કરી. તાકાતથી બગાડો બધા. અરે ચાંદ વાલા મુખડા લગે ચલો બાજાર में, અરે મેકઅપ વાલા મુખડા લગે ચલો બાજાર में, ચલો બાજાર में, ચલો બાજાર में, ચલો બાજાર में, ચલો બાજાર में. અરે મેકઅપ વાલા મુખડા લગે ચલો બાજાર में, અરે ચાંદ વાલા મુખડા લગે ચલો બાજાર में. વાયાને વાદળિયું મટ્યા, વાયાને વાદળિયું મટ્યા, એ ગોકુળમાં વાયાને વાદળિયું મટ્યા.
નજર
તો ગાઈઝ, જો અત્યારે આપણા ગરબા પતી ગયા છે અને ગરબા પતાવીને આપણે લોકો નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો ગાઈઝ, જો ત્યાંથી નીકળીને બધા ઝૂલો બાર ખાવા ઊભા રહી ગયા હતા.
આમ રાખ.
આઈસ્ક્રીમ.
બટકા ભરીને ખાધે જાગતે નહીં.
મામા આગળ છે, મામા એમની એક્શન કરીને બતાવી દેશે.
આજે તો કેન્ડી થી એક્શન કરે આમાં.
હા, અને મામી છે આગળ. નકુલ, હા જવા દો. નકુલ શું ખાય? ઝૂલો બાર. મિત
ઝૂલતા ઝૂલતા ખાવ લે.
ઝૂલો બાર. અને મારી જોડે પણ ઝૂલો બાર જ છે, બધાએ ઝૂલો બાર જ ખાધી છે.
બટકા ભરીને ખાધે પેલો વગડે.
ચલો ખાવા માંડી હવે, નકર ઓગળી જશે. અને બહુ મજા આવી ગરબામાં આજે, કેમ કે ફેમિલી જોડે હતા એટલે મજા તો આવે જ. અને બસ ફાઇનલી અહીંયા આપણી નવરાત્રિ પૂરી થાય છે.
અને ગરબામાં હકાભા ગઢવી અને દેવ પગલી બંને આયા હતા અને મોજ કરાવી.
એટલે ઓર મજા આવી ગઈ.
કોણ કોણ આવ્યું તું?
અને પ્લીઝ અહીંયા ફાઇનલી આપણા નવરાત્રિ પૂરી થઈ રહી છે. અને બસ આજે હવે લાસ્ટ ગરબા ગાવાના હતા, ગાઈ લીધા. મતલબ હમણાં હવે તો ગરબા ગાવાનો ક્યાંય મેળ આવશે નહીં. તો બસ અત્યારે હવે આપણે ઘરે જવા નીકળી રહ્યા છીએ. જતી વખતે જેમ નકુલ હતો એમ જો નકુલ ત્યાં ને ત્યાં જ છે. મામા ગાડી ચલાવે છે અને મામી આગળ બેઠા છે અને મિત અહીંયા છે.
નહીં, એકદમ ફોનમાં જેવા જવું પડે એવું કહેતો.
મજા આવી ને મિત?
બહુ.
વિડીયો જોવો પડે એવું.
નકુલ, મજા આવી?
બહુ મજા આવી.
તને શેમાં વધારે મજા આવી? સાચું કેજે.
ખાવામાં પોપકોર્ન ખાવા.
ખાવામાં? પોપકોર્ન. પોપકોર્ન ખાવામાં, પોપકોર્ન બહુ ખાધા. બહુ મજા આવી ગઈ બધાને. તો હવે ઘરે જઈએ. અને જો તમને વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગ સાથે. અને બસ આવી રીતે અમારા વ્લોગને લાઇક, શેર કરતા રહેજો. તો મળીએ આવતીકાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.